ભગવાન મહાવીર સ્વામીનું જન્મ કલ્યાણની ઉજવણી રાજકોટનું હોશભેર થઈ રહી છે અને મહાવીર સ્વામીના ભગવાનના વૃતાંત અને જૈન દર્શનના વિશેના અનેક ફ્લોટ છે. લગભગ 30થી વધુ ફ્લોટ છે અને મંડળની બહેનો અને મહાવીર સ્વામી જે અહિંસાનો ધર્મ વિશ્વમાં ફેલાવ્યો છે, આ તકે અમે એવી ભાવના ભાવી છે કે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય. જય જિનેન્દ્ર, જૈનમ, જય શાસ્ત્ર. સુજીત ઉદાણી, જૈનમ.
મારું નામ મયુર શાહ છે. શ્રમણ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે વર્ષોથી રાજકોટની અંદર ભવ્યથી ભવ્ય રથયાત્રા જૈનમના માધ્યમથી કાઢવામાં આવે છે. આજના રથયાત્રામાં હજારો લોકો જોડાણા છે. અનેક ફ્લોટ છે, અનેક બાળકોએ વેશભૂષા કરેલી છે. આ ધર્મયાત્રાનું સમાપન સ્થાનકવાસી જૈન મોટા ઉપાશ્રય ખાતે થશે. ત્યાં ધર્મસભામાં પરિવર્તિત થઈ ધર્મસભા પૂર્ણ થાય હજારો લોકોનું સ્વામી વાત્સલ્ય પણ આજે આયોજન કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, યુવાનો પણ આમાં જોડાયેલા છે અને અતિ ઉત્સાહથી ભાગ લઈ શકે છે, બધા લઈ રહ્યા છે. ગઈકાલે પણ વર્લ્ડ નૌકા ડેમાં 108 દેશોમાં વર્લ્ડ રેકોર્ડ પ્રસ્થાપિત કરવામાં આવ્યો, જેમાં આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આપણા માનનીય મુખ્યમંત્રીજી ભૂપેન્દ્રભાઈ પટેલ દરેકે ભાગ લઈ અને નવકાર મંત્રના જાપ પૂર્ણ શ્રદ્ધાથી કર્યા.